નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. છેલ્લા એક મહિનાથી ગુજરાતની રાજનીતિમાં અને ગુજરાતમાં ચર્ચાના કેન્દ્રમાં રહેલા ganesh gondal ઉર્ફે ગણેશ જયરાજસિંહ જાડેજાને હજી સુધી રાહત નથી મળી. જ્યાં આપને જણાવી દઈએ કે જૂનાગઢના દલિત યુવાનને માર મારી અપહરણ કરી તેની પાસે તેનો નગ્ન વિડીયો બનાવી અને માફી માંગવાના કેસમાં ganesh gondal અને તેના 11 સાથીઓ વિરુદ્ધ જુનાગઢ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ હતી. જુનાગઢ પોલીસે આ તમામ લોકોની ધરપકડ કરી હતી અને આ 11 આરોપીઓમાંથી ganesh gondal સહિત 5 આરોપીઓએ જુનાગઢ કોર્ટમાં જામીન અરજી રજૂ કરી હતી અને આજે જુનાગઢ કોર્ટે તમામના જામીન ફગાવી દીધા છે. એટલે કે ganesh gondal Jadeja હજી સુધી જૂનાગઢની જેલમાં જ બંધ રહેશે. આપને જણાવી દઈએ કે ganesh gondal Jadeja અને તેના સાગરીતોએ જૂનાગઢમાં એક નજીવી તકરાર બાબતે જુનાગઢ યુથ એટલે કે એનએસયુઆઈના પ્રમુખ અને દલિત સમાજના અગ્રણી રાજુ સોલંકીના પુત્ર સંજય સોલંકીનું અપહરણ કરી તેને ઢોરમાર માર્યો હતો. એટલું જ નહીં, તેને ગોંડલ પાસે તેના ફાર્મ હાઉસમાં લઈ જઈ તેને નગ્ન કરી તેનો વિડીયો ઉતાર્યો હતો અને ત્યારબાદ તેને છોડી મૂક્યો હતો. ત્યારબાદ આ પીડિત યુવકે જુનાગઢ પોલીસમાં ફરિયાદ આપી હતી અને ખાસ કરીને દલિત સમાજના દબાણ બાદ જુનાગઢ પોલીસ એક્શનમાં આવી અને ganesh gondal સહિત તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. ganesh gondal રાજ્યના પૂર્વ ધારાસભ્ય એટલે કે ગોંડલના પૂર્વ ભાજપના ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર છે. તેના માતા ગીતાબા ભારતીય જનતા પાર્ટીના વર્તમાન ધારાસભ્ય છે. કહેવાય છે કે આ ટોળકીનો આતંક ગોંડલ અને તેની આસપાસના વિસ્તારમાં છે. ખાસ કરીને દલિત સમાજે ganesh gondal એટલે કે જયરાજસિંહ જાડેજાના પરિવારની દાદાગીરી અને તેના ખોફ અને ડરને ખત્મ કરવા એક બાઇક રેલીનું આયોજન કર્યું. તેમણે ગોંડલમાં મહાસંમેલન પણ કર્યું અને હુંકાર ભર્યો કે હવે કોઈ પણ સંજોગોમાં ganesh gondal કે તેના પરિવારની દાદાગીરી ચલાવવામાં આવશે નહીં. આ બધાની વચ્ચે આ લોકોએ જામીન માટે અરજી મૂકી હતી, જેની જુનાગઢ કોર્ટમાં સુનાવણી પૂર્ણ થઈ ગઈ હતી, પણ આજના દિવસે તેની ઉપર ચુકાદો અનામત હતો. ખબર મળી રહી છે કે જુનાગઢ કોર્ટે ganesh gondal સહિત તમામ 5 આરોપીઓના જામીન ફગાવી દીધા છે, એટલે કે કોર્ટે ના પાડી દીધી છે. હવે આ તમામ આરોપીઓને હજી જુનાગઢની જેલમાં રહેવું પડશે. ફરિયાદ પક્ષના વકીલ તરફે એવી ધારદાર રજૂ કરવામાં આવી કે ganesh gondal અને તેની ટોળકીનો જ ગોંડલ અને તેની આસપાસના વિસ્તારમાં આતંક છે.
જો તેઓ બહાર આવશે તો ક્યાંક ને ક્યાંક આ ફરિયાદને એટલે કે આ કેસને નુકસાન પહોંચાડી શકે છે. ફરિયાદ પક્ષના વકીલે તે પણ દલીલ કરી કે તેમના પિતા પૂર્વ ધારાસભ્ય છે, એટલે કે ભાજપના એક વગદાર નેતા છે અને તેમના માતા પણ અત્યારે વર્તમાન ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, તેથી બની શકે કે આ કેસને ક્યાંક ને ક્યાંક અસર થઈ શકે છે. એટલું જ નહીં, પીડિત પરિવાર તરફથી તે પણ તેના વકીલે દલીલ કરી કે ganesh gondal અને તેની ટોળકીએ જે રીતના આતંક મચાવ્યો છે તેને કારણે તે અને તેનો પરિવાર દહેશતમાં છે. આ તમામ મુદ્દાઓને ફરિયાદ પક્ષના વકીલ તરફથી જૂનાગઢની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને આખરે કોર્ટે દલીલ સાંભળી ગણેશ ગોંડલને રાહત ન આપવાનો નિર્ણય કર્યો. જૂનાગઢની નામદાર કોર્ટે ganesh gondal સહિત જે 5 આરોપીઓએ જામીન ઉપર મુક્ત થવા અરજી કરી હતી તે તમામના જામીન નામંજૂર કર્યા છે. આપને જણાવી દઈએ કે ganesh gondal છેલ્લા એક મહિનાથી ચર્ચાના કેન્દ્રમાં છે. તે અને તેના સાગરીતો જ્યારે પણ જૂનાગઢની જેલમાંથી કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા ત્યારે તેઓ હસતા હોય છે અને જ્યારે કોઈ રાજનેતા એટલે કે રાજકીય નેતા લોકોનું અભિવાદન ઝીલતા હોય તે રીતના ગણેશ ગોંડલના વિડીયો પણ viral થયા છે. આ બાબતે વચ્ચે તેમના પિતા જયરાજસિંહ જાડેજા પણ સામે આવ્યા હતા. તેમણે એવું કહ્યું હતું કે આકસ્મિક ઘટના છે, અમારે પીડિત પરિવાર સાથે કોઈ દુશ્મની નથી, કોઈ વેરઝેર નથી. પણ પીડિત પરિવારનું કહેવું છે કે ganesh gondal જાડેજાએ જે રીતના અપહરણ કર્યું, જે રીતના ઢોર માર માર્યો તેની ઉપરથી સાબિત થાય છે કે આકસ્મિક ઘટના નથી. આ મામલે દલિત સમાજના લોકો, સમાજના શ્રેષ્ઠીઓ, સમાજના નાગરિકોએ હવે હુકાર ભર્યો છે કે ganesh gondal જાડેજાને કડક સજા થવી જોઈએ, તેના પરિવારમાં તેના પિતા જયરાજસિંહ જાડેજા અને તેના પરિવારની દાદાગીરીનો અંત લાવવો જોઈએ. તેના માટે હવે ગોંડલમાં મહાસંમેલન યોજ્યા બાદ હવે તેઓ ગાંધીનગર ખાતે મોટું મહાસંમેલન કરશે અને રાજ્ય સરકાર એટલે કે સરકારની સામે રજૂઆત કરશે. મતલબ સાફ છે કે જૂનાગઢના દલિત યુવાનના કેસમાં આખરે ganesh gondal જાડેજાને રાહત નથી મળી, હજી તેને જેલની હવાલાતમાં જ લેવાનો સમય સામે આવી રહ્યો છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે હું ફરી આવીશ, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.